દ્વારકાધીશ. હું ને કાકા જાય છે આજે નાગેશ્વર. તો હાલો, જેને જેને આવવું હોય.
હાલો મિત્રો, આજે જાય છે નાગેશ્વર દર્શન કરવા, શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર.
હાલો, આવી જાવ બધા દર્શન કરવા. આપણે નીકળી ગયા.
અમિતભાઈ ગાડી હાકે છે.
બસ આપણે હમણાં થોડીક વારમાં હાઈવે પહોંચી જશું, બે ચાર મિનિટમાં. એકાદ બે કિલોમીટર રહ્યું છે અત્યારે. તો પછી ગાડી હાંકવાની પણ મજા આવે. ભાઈ આગલી સીટમાં બેસી ગયા મોલનો થઈને.
આજે
નક્કી જ કર્યું આજે કે જવાનું જ છે નાગેશ્વર, ગમે એ થાય, સોમવાર છે એ કે શ્રાવણ મહિનાનો પેલો સોમવાર.
શંકર ભગવાનનો મોટો ભક્ત છો.
હા, આ સોમવાર રહ્યો હે.
હા, શ્રાવણ મહિનાના સોમવાર રહેવાના, બીજા એકે વાર નહીં રહેવાના.
બરોબર છે. શિવ શિવ કરો ભાઈ.
હા.
અત્યારે આવી ગયા મેન હાઈવે ઉપર, ખંભાળિયા દ્વારકા મેન હાઈવે. બે બાજુ જે પાણી દેખાય ને દરિયો નથી, અહીંયા છે ને મીઠું પકવે છે, કેમ કે અત્યારે તો પ્લાન્ટ બંધ છે વરસાદને કારણે.
આપણે હમણાં થોડીક વારમાં પહોંચી જશું નાગેશ્વર અને ત્યાં ચાલો આપણે બધાને દર્શન કરાવશું. નાગેશ્વર પહોંચી અમે પહોંચી ગયા છીએ નાગેશ્વર અત્યારે. જોવું તમે, મૂર્તિ દેખાય છે. આ મંદિર છે નાગેશ્વરનું જ્યોતિર્લિંગ. જાય છે દર્શન કરવા માટે.
અત્યારે અહીંયા ટ્રાફિક છે એટલે વિડીયો બહુ આવ્યો નથી.
દર્શન નાગેશ્વર મહાદેવના કર્યા છે અને હવે મૂર્તિ છે ને આવી ગયા છે અને હવે આપણે જવાનું છે દ્વારકા. અને આપણે પહોંચી ગયા છે દ્વારકા કાળિયા ઠાકરના રાજમાં. મંદિર તમને બધાને દેખાતું જ હશે. જોવું જે મંદિર દેખાય છે અત્યારે, કેમ કે લાઇટ છે નહીં એટલે લાઇટ સિરીઝ એમાં છે નહીં. એટલે આવી ગયા છપ્પન પગથિયાવાળી બજારમાં જ છે અત્યારે. પહોંચી ગયા છે આપણે મંદિરની બાજુમાં. હવે તો અત્યારે ફોન જમા કરાવવો જશે, મળીએ પાછા. ફૂલ મસ્તીના દર્શન કર્યા છે કાળિયા ઠાકરના અને હવે આપણે જવાનું છે જમવા માટે.
આપણે દ્વારકાથી નીકળી ગયા છીએ. હવે આપણે ઘર તરફ. હવે આપણે ક્યાંક હોટલ આવે તો ત્યાં જમશું, ત્યાં થોડીક વાર બ્રેક લેશું, જમી અને આરામથી પાછા જશું ઘર બાજુ. આપણે પહોંચી ગયા છીએ હોટલે, અમીધારા હોટલે. તો હાલો જમીને પછી મળીએ. તો હવે આજે આપણે વીડિયો અહીંયા જ પૂરો કરશું, કેમ કે મોડું થઈ ગયું છે. અને જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. મળીએ કાલે નેક્સ્ટ વીડિયો.